નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ રાશિ મિત્રમાં. આજે આપણે જોઈશું 2024નું વાર્ષિક રાશિફળ સિંહ રાશિ. સિંહ રાશિનું વાર્ષિક રાશિફળ આપણે આ વિડીયોમાં વિગતવાર જોઈશું. તો મિત્રો, સિંહ રાશિના જાતકોને 2024ના વર્ષમાં એ વર્ષ દરમિયાન શું લાભ થશે, નુકસાન થશે તે બધું જોઈએ. તો મિત્રો, આ રાશિનો રાશિ સ્વામી સૂર્ય છે. શુભ દિશા તેમની પૂર્વ છે. શુભ વાર રવિવાર છે અને તેમનો શુભ રંગ સુવર્ણ છે. તેમનો ભાગ્યેશ મંગળ છે અને સિંહ રાશિના જાતકોનું અનુકૂળ રત્ન માણેક છે. 2024નું વાર્ષિક રાશિફળ જોતા સિંહ જાતકો એક મજબૂત આત્મવિશ્વાસ સાથે વર્ષ 2024ની શરૂઆત કરી શકશે અને આખા વર્ષમાં તે જુસ્સો અને વિશ્વાસ જાળવી રાખશો તો તમે જીવનમાં ઘણું બધું પ્રાપ્ત કરી શકો છો. આ વર્ષે તમારા ખર્ચનું પ્રમાણ વધારે રહેશે, જ્યારે તમારી આવક થોડી મર્યાદિત રહી શકે છે, એટલે તમારે ખર્ચો ધ્યાનથી કરવો જરૂરી છે. પ્રેમ સંબંધોના મામલે સિંહ રાશિના જાતકો માટે 2024ની શરૂઆતનો તબક્કો સામાન્ય રહેશે અને આ સમયમાં તમારા જીવનમાં કેટલીક આવશ્યક બાબતોનો ખ્યાલ રાખવો પડશે. તમે જેને પ્રેમ કરતા હોવ તેમને પણ પોતાની જેવા જ માનીને તેમની સમસ્યાઓ ઉકેલવામાં મહત્તમ મદદ કરો તે જરૂરી છે. સિંહ રાશિના લોકો માટે વર્ષ 2024ની શરૂઆત મધ્યમ ફળદાયી રહી શકે છે, કારણ કે વર્ષની શરૂઆતના મહિનાઓમાં તમારા ખર્ચમાં ઘણો વધારો થવાની શક્યતા છે. બિનજરૂરી ખર્ચને નિયંત્રણમાં રાખવા જરૂરી છે, પરંતુ ખુશીની વાત એ છે કે તમારું કાર્ય ક્યાંય અટકશે નહીં. નોકરિયાત જાતકો માટે વર્ષ 2024 પ્રગતિ કરાવનારું પુરવાર થશે અને તમારી મહેનતનું ખૂબ જ સારું ફળ મળી શકે છે. પરંતુ એક વાતનું ધ્યાન રાખવું જરૂરી છે કે તમારા મનમાં એવો કોઈ પણ વિચાર ના આવવો જોઈએ જો તમે મહેનતથી દૂર ભાગો અને કામ ટાળવા માટે શોર્ટકટ અપનાવવાનું વિચારો. સિંહ રાશિના વિદ્યાર્થીઓ માટે વર્ષ 2024 સારું પરિણામ આપનારું રહી શકે છે. તમે શિક્ષણમાં ઘણા બધા સારા પરિણામો પ્રાપ્ત કરી શકો છો. તમે જે મહેનત કરી હશે તેનું ફળ આ વર્ષમાં તમને ચોક્કસ મળી શકે છે. જો કોઈ સ્પર્ધામાં ભાગ લેશો તો તેમાં પણ સફળતાના ચાન્સ દેખાઈ રહ્યા છે. સિંહ રાશિના જાતકોને દાંપત્ય જીવનમાં થોડી શિસ્તતા રહી શકે છે. જીદ અને અહમ બંને ઘટાડવા પડશે, નહીતર વ્યક્તિગત સંબંધમાં ફરિયાદ રહી શકે છે. ભાગીદાર સાથે સંતુલન જાળવી રાખવું જરૂરી છે. સિંહ લગ્ન ધરાવતા અવિવાહિત મિત્રો માટે સગાઈ વિવાહનો યોગ બળવાન નથી, તેથી પાત્ર પસંદગીમાં થોડી ધીરજ રાખવી જરૂરી છે. આ વર્ષ દરમિયાન આંતરિક અંકળામણ અને ગુસ્સો એસિડિટીનું કારણ બની શકે છે. નાભી તથા કમરના ભાગમાં દુખાવો રહી શકે છે. આપની રાશિ ગમે તે હોય, પણ જો આપનો જન્મ લગ્ન સિંહ છે અને 1967થી 68 દરમિયાનનો જન્મ છે તો નિયમિત ચેકઅપ કરાવવાનું હિતાવહ છે. કાયમી ધોરણે કોઈ દવા શરૂ થઈ શકે છે. નાના પ્રવાસો માટેનો યોગ પ્રબળ બની રહ્યો છે. તમારું મન પ્રફુલ્લિત કરવા આયોજન કરી શકો છો. સિંહ રાશિના જાતકો માટે આ વર્ષ સ્વાસ્થ્ય બાબતે સામાન્ય ફળદાયી જણાઈ રહ્યું છે. એક તરફ તમારું સ્વાસ્થ્ય ચુસ્તી સ્ફૂર્તિ સારા જળવાઈ રહે અને માનસિક ચિંતાઓમાંથી પણ હળવા થશો, પરંતુ કેટલીક એવી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. જૂના હઠીલા રોગો તમને પાછા પરેશાન કરી શકે છે. સિંહ રાશિના જાતકોને મિત્ર સાતમે શનિનું ભ્રમણ શારીરિક માનસિક થાક અપાવી શકે છે. કામકાજનો બોજ વધવાથી 5-15 દિવસનો પ્રવાસ રાહ જુએ છે. જાન્યુઆરીથી માર્ચ તથા ઓક્ટોબરથી ડિસેમ્બર દરમિયાન જીવનસાથી, ભાગીદાર અને સહકર્મચારી સાથે સંતુલન જાળવવું પડશે. સગાઈ વિવાહની બાબતમાં સાતમે શનિ વિલંબ કરાવી શકે છે, તેથી અવિવાહિત મિત્રોએ ધીરજ રાખવાની ખાસ સલાહ છે. આ વર્ષ દરમિયાન સિંહ રાશિના જાતકોને આ વર્ષે તમારે એક વાત ધ્યાન રાખવાનું જરૂર છે કે બીજાના ઝઘડામાં વચ્ચે ના પડતા, અન્યથા તે ઝઘડો તમારા સુધી આવી શકે છે અને તેનાથી તમને સંખ્યાબંધ નવી સમસ્યાઓ જન્મ લઈ શકે છે. રાજનીતિ સાથે જોડાયેલા જાતકો માટે આ વર્ષ સફળતાના એક નવા જ દ્વાર ખોલી શકે છે. આ વર્ષમાં સિંહ જાતકોને રાહુ ગ્રહનું વર્ષફળ નૂતન વર્ષ દરમિયાન રાહુનું ભ્રમણ અષ્ટમ સ્થાનમાં શુભ નથી. મહેનત કરવી પડશે. મની પાછળ દોડ્યા તો સમય વેડફાઈ જશે. રાહુની દશા આંતરદશા ચાલુ છે તો નવું વર્ષ શાંતિથી પસાર કરવું પડશે. ગુરુના શુભ ભ્રમણના કારણે આર્થિક આવક જળવાઈ રહે. ખાસ કરીને સિંહ લગ્ન ધરાવતા વડીલો અને વૃદ્ધો માટે આરોગ્યની દ્રષ્ટિએ રાહુનું ભ્રમણ શુભ નથી. આરોગ્યની વિશેષ કાળજી લેવી તમારા માટે આ વર્ષ દરમિયાન જરૂરી છે. સિંહ રાશિના જાતકોને 2024નું વર્ષ તમારે એ સમજવું પડશે કે પરિવાર સાથે જોડાયેલા રહેવાથી જ તમે પોતાની જાતને પરિભાષિત કરી શકો છો. તમને પોતાના કામકાજોમાં મિત્રોનો સારો સહયોગ પ્રાપ્ત થાય, પરંતુ નોકરિયાતોને કોઈપણ પ્રકારે આગળ વધવા માટે શોર્ટકટ અપનાવવાથી દૂર રહેવાની સલાહ છે, નહીંતર તમે મોટી મુસીબતમાં ફસાઈ શકો છો. ગૃહિણીઓ માટે આ વર્ષ હરવા ફરવા માટે શુભ છે. ઘરનું વાતાવરણ નીરસ રહી શકે. સંગીત, ધૂપ, પૂજાપાઠ થકી ઘરનું વાતાવરણ શુદ્ધ રહી શકે છે. ગજાબહારનું કામ ન કરવું, થોડો આરામ પણ જરૂરી છે. આત્મનિર્ભર સ્ત્રીઓ માટે એપ્રિલ મહિના સુધી સમય કરિયર, જોબ વગેરે માટે શુભ છે. જો કે આર્થિક સાહસ સમજી વિચારીને કરવું જરૂરી છે.
વિદ્યાર્થી મિત્રો માટે આ યોગ બળવાન ગણી શકાય. જો મૂળ કુંડળીમાં ઉચ્ચ અભ્યાસ અર્થે વિદેશ જવાનો યોગ હોય તો નવા વર્ષમાં સપનું તમારું સાકાર થઈ શકે છે. સિંહ રાશિના જાતકોને જો નાનું મોટું અડચણ હોય તો તેમના માટે પણ હું તમને એક ઉપાય બતાવી શકું છું કે તમે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરી શકો છો, સાથે સાથે સૂર્ય મંત્રનો જાપ કરી શકો છો અથવા ગાયત્રી મંત્રનો જાપ કરી શકો છો. આનાથી તમારા જીવનમાં આવનારી નાની મોટી અડચણોથી તમે બચી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે કમેન્ટમાં એ પણ જણાવો કે તમને આ વિડીયો કેવો લાગ્યો અને તમે બીજા કઈ ટાઈપના વિડીયો જોવા માગો છો. રાશિ અથવા જ્યોતિષ અથવા તો તમારી કુંડળીને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમારી ચેનલ પર કમેન્ટ કરીને પૂછી શકો છો. આજના વિડીયોમાં અંત સુધી તમે અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.